પરંપરામાં અનન્ય મહત્વ ધરાવે છે. આ દિવસે માતા દુર્ગાની વિશેષ આરાધના કરવામાં આવે છે. ભક્તો આરોગ્ય, સુખાકારી, સમૃદ્ધિ અને દુષ્ટ શક્તિઓ પરથી રક્ષણ માટે માતાના ચરણોમાં પ્રાર્થના કરે છે. મહાઅષ્ટમીની પૂજામાં ખાસ કરીને કન્યાઓને પૂજવાની આ પરંપરા છે અને જે નિર્મળતા અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. દુર્ગા પૂજા, જેને દુર્ગોત્સવ કે શરદોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, બંગાળી સમાજનો અગત્યનો તહેવાર છે. દેવી દુર્ગાના મહિષાસુર પર વિજયનું પ્રતીક આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે. દશમીના દિવસે દેવી અને તેમના પરિવારની માટીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે અને જે વિયોગમાં પણ આનંદ અને નવી શરૂઆતનું પ્રતીક છે. વલસાડમાં છેલ્લા દાયકાથી બંગાળી સમાજ આ પર્વને ઉમંગપૂર્વક ઉજવે છે, ત્યારે પરંપરાગત ઢાકના નાદ, આરતી, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભક્તિ ગીતોના સંગાથે આ મહોત્સવ જીવંત બની જાય છે. માતાજીની આરાધના સાથોસાથ સમાજના લોકો વચ્ચે સ્નેહ, એકતા અને સંસ્કૃતિનું ગરોબું વધુ ગાઢ બને છે. આ રીતે મહાઅષ્ટમી માત્ર ધાર્મિક નહીં, પરંતુ સામાજિક સમરસતાનું પણ પ્રતીક બની જાય છે.
से चालू करते हैं दशमी तक। दशमी में हम लोग पीतल विसर्जन करने को ले जाते हैं। आठम का दिन महाप्रसाद हम लोग रखते हैं। सुबह सब इधर का व्यापारी लोग को सबको प्रसादी खिलाते हैं। हम लोग दुर्गा पूजा 1996 से चालू किया था, आज 29 साल हो गया। और इधर बंगाली समाज में जो कारीगरी काम करते हैं और टेलर का जो काम करते हैं, सब हमारा समाज में 150-200 आदमी है। वो हिसाब से हम लोग काम करते हैं और ये पूजा गुजारते हैं।